ક્યાં છે રમેલ?
રમેલ જેવું તો દેખાતું નહીં હોય તો હેમુજી.
એટલે પણ હેડો તમે હજુ આઈને પાટે તો બેહો, બસ બધું તો થાય છે.
હે અલ્યા આ તો પથારી આયા એવું છે.
ઓય
અલ્યા જો સાવા કરે હવે
એ એમ ના લે, એમ ના એટલે હેમુજી સમજાવો થોડું.
મારા પણ અમે ક્યાં તા ત્યાંમાં આવે હારું પારનો આવ્યો છે.
તારે થોડું આબુ આવો જમેલો ભુવન તમે આ મારે આબુ છું તારે
ઓય તારી તો હારું જ છે ને, તમે જ જોમેલા પણ હોય મારે તો કાયમ આવવાનું ને તમે તમને
તારે
આ મંડપ હોટલ જ નહીં થાય.
જતા રહેશો.
છે છે તા પતરા છે તા મંડપ જ છે ને.
એટલે તો હમણાં કેવું હોય આવતા હેડો
હા બેઠા છે બે દાડા
એ આમ આયા આ દરવેશ કી વાત હાસી છે તારી ટીપુજી.
બેઠા બે જણા
એ
તારે આ તો ક્યાં બે જણા બેઠા.
એના વાદે ગોડું ના થાય. હેડો હવે આયા સાવા ના થાય પડે કામ છે રેશો પાછા હેડો.
પેલા ભલે ભલે પણ યાદ રાખો પડે કાર આપ.
દોરા કાઢો પરા પાટ ઉપર બેસવાનું.
દોરા કાઢવો પડશે.
પાટ ઉપર બેસવાનું.
મહેમાન આવો આવો રામ રામ.
હા હા આજા.
એ આવો
ઓ આવો રામ રામ.
ઓ જંબુજી
એ આવો હેમુજી આવો.
આવો રામ રામ.
જો જો ઓળ્યા
આવો બેહો, પાણી પાણી બેહો બેહો, પાણી લાવો.
જો અમાર ભુવાજીને ભાઈ સેવા કરતો હો તમે.
એ ભગવાન આવજી લગતો પાટે.
ઓય સેવા કરતો ભાઈ ભુવાજીની સેવા.
અમે
અલ્યા તો આવતો નથી, ઓય આવતો નથી. અરે અરે આ બાજુ લે, તમે હમણાં પાછા પડો.
હમણાં આવજો.
જાઓ પાણી પીવો ટીપુ,
ઓય આવતો.
અચ્છા હવે પાણી પી રહી જન.
હા
પાણી પીવો, ટાટા પડો.
બોલો.
મહેમાનને લગતો
અલ્યા કેનાલનું છે, મને શરદી થાય છે. લે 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 લે
લે ટોલું લાવ કીધું તો
પાણી છે જી હોય પીરો ને તાર.
કેનાલના પાણી મને શરદી થાય છે.
ઈ તો શરદી થાય પણ બેઠવું પડે તાર.
પેલી પૂરા હાલો તો મહેમાન ને ભૂલો છે મહેમાન ને
લ્યો. લ્યો મહેમાન.
મહેમાન તો ભોય ઢોળી છે ને પાટ
ઈ તો
હાલો કે તાર હવે મહેમાન આપણે માતાને જવાનું હેમુજી રમેશ છે અહીંયા.
એટલે રમીલ નહીં ને દોણા દોવાના હતા ને તમને રમીલ નું કહું તાર તમે આવો ને તમે આવો નહીં એમને માવા નો નામ તો
એટલે મારા બેટા તમે કરી છે એ
એટલે દોણા દોવાના છે એને.
તો પડે માપે આવશે.
પણ એ કોળી નહીં આવે વળી તો તોય લી છે ને તો ગાળો કાઢી એવો તો
આવશે આવશે હવે આયાનું શું?
એટલે એ તો તમે શાંતિ રાખો ને તો બધું થશે.
તારે.
ના ના બરાબર છે હેડો. એ તો તે
હા
હા મેં ટેકો રાખતો તમે તો હવે વાયને
આયા
ના ના ટેકો રાખશે.
દોણા તો જોઈએ હાલો.
ઓહો આ મહેમાન હું
હવે આયા છે
અલ્યા હવે
ઓહો રામ રામ ને કર્યા મેં.
એટલે હા કરે છે રમ
અલ્યા પણ હવે આખો દાડો પૂરો.
આવો ના રામ રામ
અલ્યા પણ અલ્યા
મેં કેમ છે?
એ ભાઈ બે હડો શાંતિથી.
એ હવે હમણાં આવતો લે.
રામ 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 તો કરો.
હા
એટલે હવે આખો દાડો ના રોલો ઉડીને
એ રોમ રોમ થઈ ગયા.
સારું છે
પાટ
આ તો બધા
ને?
નાખવાનો છે.
ના થવાય.
સારું છે ને?
હવે હારું થઈ ગયું તો
આ પીન આયા છે કેમ? આયા તો ભાઈ
આ મહેમાન પીને આયા છે કેમ?
ના ના
ના ના
હે
પિતા પિતા નહીં,
ઈ તો એ મશ્કરી કરે, મશ્કરી વાળા છે ને થોડા.
જુઓ તો કેમ પાટ ઉપર મોટા પડ્યા
હું તો મશ્કરી વાળા.
લાવો હવે એડા આડો તાર હવે.
લાવો લાવો પાટ લાવો. એટલે મેલ તો સોનામણો બેસ ભોળા તું તો
તો તમે શું કીધું
પાટ
બોલ બોલ કરે
છે?
હાલ દે.
છે. હા કરે છે.
સોનમાં બે આવવાનું નહીં કીધું તારે
લ્યો પાટ આર્યો.
પાથરો લે.
એટલે હરખો કરો કે
જોવા શક નહીં જોતા હવે પાછા હોદના ભાવ છે આપણે પાસે સોનમાં
હવે પડી પર કે
લગતા
મહેમાન તો એટલે
બેસો.
લગતા છે થોડાક, પણ અમે તો ઘરના કહેવાય, તમારે દોણા દોવાના છે.
મહેમાન પહોંચ્યું બેઠા આટલું પતરા થઈને બેહો બેહો પાટ ઉપર બેહો.
આમ કરો મોટો.
લાવો રેગડા હાડો. એટલે રેગડા હજુ લાવો ઘઉં.
આ દાખલો છે આજુ આઈ ગયો ને.
એટલે પણ એ
હવે તો એમની મોટી મોટી ભોવાન જેવું થાય છે.
પાવડે પાવડે આયો.
ટીપુજી
બાવળીયો આવ્યો છે, જતો રહો મોરે
એટલે અમે જતો રહે તો એ ફૂકા કાંઈ કાંઈ કરે છે આમાં કાંઈ બેહે.
હે ટીપુજી તમે
બે જીડીઓ લઈને આવ્યો છો તો.
મારો બાવળીયો હારો
બોલું છો
હા હા
કાળો હતો વાળો.
કણ મગાવો કણ મગાવો.
એટલે લાવો રેગડા.
અલ્યા પણ
એટલે લાવ દો.
કણ નહીં. એટલે
લે ઘણું તો
હુએ
કણ લાવો કણ.
તમે ભૂલો.
ટીપુ રે આ તાર હું ધોણો.
તો આ છે પણ હવે સાવા
એટલે પાસે ધોણ ધુઆ રાશી
તારો વારો પછી
કરે સાવા કરે.
હું જોરદાર જોઈ.
પતે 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 વારો
લાવ લાવ મહેમાન લાવ.
હા હા,
ધૂપે સડાયા છે લ્યા?
કે સડાઈને જ આયા છે ને હમણાં થયા છે ને.
હા, રૂપિયા તો તમે કાઢો કે પાઠે મૂકીને હવે. અગરબત્તી લાવો, અગરબત્તી.
અરે તો ધૂપે છે આપણે હાજે ભાષા હું 4 3.75 મિનિટ. જય શ્રી રામ, જય હનુમાન, ગણપતિ, ગજાનંદ અને આ ગણપતિ.
બસ ઉભા રહો તમે, ઉભા રહો, આકડા ના થાશો. હા,
વાહ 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 વાહ, ક્યાં બાત હે.
હવે ભેગા કરજો, હવે ભેગી કરો.
ભુવા તો હોતા હે આ ઈચ્છે છે.
હા હા,
વાહ વાહ. હવે ભાઈ શું જોવાનું છે કોતા તમે હવે?
લીધા બચારા.
હવે તમે આવો આકુજી,
તમારે ચાલુ રાખજો તો હું બેઠો છું પડકી શું થાય તો ટેકો છે મારો તો બધા ઈ.
તમે ગમે એવા તો દોમર ભુવન ભૂલું તમે આવો સારું લાગે છે.
હા તેમ બરાબર. એ પ્રભુ પંચ મારી મારા
મેં જોઈ નહીં છે.
જોયું છે ને હેડજો ને વ્યવહારે વ્યવહારે કહેજો.
કાંઈ તો વાંધો નહીં, તો એવું જોઈએ ને.
આયુ ભાઈ ના કે પાટા બંધાય એવું કહેતા નહીં આકડા થઈ.
ના ના, રેડી કે છે જોમલ માતા છે.
હે
એ તો કઈ નહીં તો દોમર ભુવો છે જોજો ને કહેજો એમ.
હે એ પંચવાળું તમે શું
અહીંયા વગાડવું પડશે કે એમને માયદા છે?
મહેમાન, મહેમાનનું નામ શું?
લવિંગ લવિંગ
લવિંગજી નો છે.
લવિંગજી છે એમ ને?
હોવે,
હે લવિંગજી,
બોલો બોલો.
વકો છે હોન.
બખોર
હે વખો છે એમ ને?
હોવે,
હોય હોય.
ઠાર પડતો નહીં એટલે હશે તો પડશે હવે.
અમારા મહેમાને વરિયાળે વાઢી રહ્યા ને વાઢે જોવાનું જોઈએ ને પાછું.
તું મા પાકે સોનમન બેસી.
એ તો હા માર પણ તને આપડા સાવા કરવા ચા લઈને આયા તું?
શું જોવાનું છે? કોઈ શું છે તમારું દુઃખ કો હવે તાર?
દુઃખ તો ઘણું છે, જોવાનું છે
એમ આ પંચવાળું
હા
હવ
આ વધાવો ના તો વધાવો તો તું
હા,
હા હા,
માતા રજા આલે તો
હે તારે
ઉભા ઉભા, હળવે હળવે જુઓ તમે.
ઓ
એટલે
રેડી છે, રેડી.
છે 4 4 8 4 12 ને 13 છે રેડી.
છે. વાહ વાહ, છે છે.
હા,
સારો કીધો, જબર હાલ્યો.
તીર્થ મારે એમ નહીં
કરો તો હાટો કો હાડો તાર.
હોવે,
હમણાં દુનિયાના પણમાંથી દુઃખ ગોતી આલું.
કરો તારે એમ જ.
એટલે એ આ તો બપોરે જાય એવું છે ક્યાં પણ મેલો.
અલ્યા
અલ્યા
અલ્યા પણ
અલ્યા વાને સમજાવો કે
ભોપા દારૂડિયા ક્યાંથી લાયા તમે?
સારું આ
અલ્યા, દારૂડિયો નહીં.
મારો બેટો મારો.
લોજ રાખો. આ પણ તમે પણ આ જો પણ
તમે આ દારૂડિયા જ રાખો છો ભાઈ?
ના ના, દારૂડિયો નહીં, તો રેડી માણસ છે.
અલ્યા મહિને જાય એવું રાખો રા તમે લોજ રોડો લોજ.
તો આ દારૂ પીધેલો જ છે ને.
અલ્યા આને ચેડો નહીં મેકી.
એટલે નહીં મેલ્યા લે તું
ના
તારે
આ
ના ફેલ્યા.
લ્યો તારે
તો રમેલમાં આયા તમે શું જોવા આયા છો?
આ લે તો બરા સાવા કરવા આવ્યો છે. હારું યાર
ચાલો તાર
વગાડ
આવી ગયો છે બતાવો.
બધા ગયો છે.
આમ ફેવરો પણ આમ લાગે હારું.
હોવે
ઓવે, જેડી હવે થાય ને.
આ મોહન ક્યાં છે?
એટલે ના ખાવા લાવા મકા.
હે
રેડી કરો તાર હેડો પાવળિયા.
આવજે મળે આવજે તો ગણવા પાટે આવ્યો હોય તો લવિંગજી નું દુઃખ મટાડવા આવજે, રોગે આવજે.
હા,
હઈ પંચવાળું
વાહ વાહ વાહ,
ખમા ખમા.
હારું થાશે, હારું થાશે.
પજી લાગો, પજી લાગો.
હઈ હઈ
બેટે
અલા લવિંગજી પછી લાગવા
એ લંગજી
હવ
આવતા નથી.
લે રોગી માતા આઈ લ્યા.
બરાબર.
હારું થાશે.
રેડી રેડી સારું તું
હાલો, હવે ગયું દુઃખ કોણ બરાબર.
હા
હા,
હા
હા,
બોલ દે, બોલ દે, કોક બોલ દે પાછો.
વગાડ પાવળિયા વગાડ.
મારે વ્યવહારમાં ક્યાંથી નકે બૈડા બાજી જાય છે.
લે વગાડ માતા
પગે લાગો, પગે લાગો, પગે લાગો,
હા હા.
અલ્યા
એ
રાજા રાજા
પાવડે પગે લાગ.
અલ્યા ની વાંધો આવે, ની વાંધો આવે પાવળિયા.
ક્યાં નેવામાં?
વાંધો નહીં આવે.
હારું હારું કહેવાનું છે હેમુજી.
મારે આપણે તો પતરા ને છે બેઠા છે નેવાનું કહીશ નહીં તો.
બસ તાર જબર કે.
એ મજા થઈ જાય છે લવિંગજી ને ભાઈ. હવે પંચવાળું
હા
અમા અમા
હવે રજાપુર ઉઘી આઈ.
એટલે રંજી પજે પડી દો, પજે પડી દો.
ખમા મારે.
ભલે આઈ,
એટલે ટીપુજી પજે પડો.
હા, હવને હારું ભાઈ.
બસ સારું કે છે આ તો.
ભલે આઈ, ભલે આઈ.
એ પંચવાળું ડાયરા ને રામ રામ છે.
હઉ.
બસ તાર.
હા, મજા થાય છે.
હે
હા બસ
હટ, મજા થાય છે, મજા થાય છે.
એ મારે એ તોમરા મારે જોર આપું ઘડે.
એટલે પણ તું હોં તો પૂરા તારા તો નથી આયા, લવિંગજી હાથું આયા છો.
હટ, પંચવાળું મજા કહું છું.
એનું દુઃખ મટાડો પછી તારું વારો.
હોય
હું જોર વરાય મારે
તું ઘડીક હું ઘડીક બેસ બેસ બેસ.
તું ઘડીક રે, તને બસ ટીપુજી બેહારે એટલે તારો વારો.
બેટા લાયા છે ને.
મારે આવશે આયડાનો હેડો બાકી હોય તો આવશે આવશે.
એ એમ કહું છું કે કાલે ઠાર નહીં પડે. અલ્યા પંચવાળું શું કહું છું?
હા
શું કે છે?
વાદળો છે, કાલે ઠાર નહીં પડે લ્યા.
એમ
ઓય મારે
ઓય
હા શું હો
પણ આપણે દુઃખ દુવાનું છે.
અલ્યા ઓય ને તું અલ્યા જોઈને અલ્યા આ રમતિયાળું ધીરું છે.
તમે ક્યાં ઠારનો લાવો છો?
એમ
હોવે હોવે.
ઓય ભાઈ, ઘડી વાર ગમે તે કરી લે.
એમ ને બસ તાર એવું જોવે દેવું હે.
હા
એ વાત સાચી.
હા.
ઘડીક બેડાઈ બગાઈ દે મારે જોઈ વિચારીને ભૂલતી લગે હાદા જાની.
એ એ પાવળિયા ના વાંધો આવે, બંધ કરીને અલ્યા મારી વાતો ભાઈ તું.
બસ તાર હોભળો લ્યા.
હા માકે
અલ્યા ની વાંધો આવે, ની વાંધો આવે.
ક્યાં પાઇપ નો હાથો મારે
એ આ વેણ કે અમુક બોલે તો કહી દઉં. હટ
જો જો
છે વેણ છે, છે લ્યા વેણ છે.
એટલે પણ તું હાથ ના ગાડીશ કે વચ્ચે લગ્યો
છે છે એલા છે
વધાવો છે, વધાવ મારે.
ના ના વેણ છે.
વેર છે.
વેર છે પણ પગે લાગો ને.
સેવે.
ઉવે ઉવે.
હટ હટ
હા હા
હમામા
હા,
હટ પંચવાળો.
રેડી હો રેડી.
જી આઈ માં
હા, પહોંચો દુખે પહોંચો હો.
પહોંચી ગયો ને
ભોજન
હટ
હવે તો લવિંગજી ગયું કોણ ચડામાંથી દુઃખ.
એમ ને
હટ
હો
એ શોખ છે પણ પાડા છે.
પાવળિયા પાવળિયા.
કેજે કેજે પણ હારું કેજે.
પડીકાનું કે પડીકાનું મારે.
એ એને ખર્ચો વધારે થાય એમ છે રઘુજી, ખર્ચો વધારે થાય છે
હા એટલે આ ખર્ચાથી ક્યાં બીઆઈ છે દુઃખ કાઢતા
વાંધો નહીં કઈ વરસાદ વાંધો
એમ
તો.
નહીં કે દુઃખ કાઢવું પડે આપણે.
હા
કાઢીને એમ ને.
એમ તો મારી તમાકુ ઘણી એથી છે. હા કરતા નીકળ્યા
એ પાવળિયા પોસ કહું કે દહ કહું તું કે ને
મારે અમે પૂરું પડે ને કાવન કહી દેજે તો ભેગું એક બાયક આવે ને શ્યામન આઈ રે.
એમ. હા હટ પંચવાળું હેમુજી, અલ્યા દુઃખ મટાડવા માટે 51,000 રૂપિયા જુએ.
હા એવું એમ.
હા,
પણ દુઃખ મટાડવું પડે કે
હા હા
બધું રેડી થઈ જાય. બધાને પંચવાળું આવે તો બધાને આ 51 માં તો તમારે બધાને સારું થઈ જાય છે.
અને થોડોક થોડોક સબૂત આલવો પડે ને કે દુઃખ છે એવું.
ઓવે.
ડાયરેક્ટ તો મારે ના હાલે ને.
હા હા શાનું છે દુઃખ ને શાંતિ છે ને ચેટલેથી આ બધું થયું.
હા, શું છે, શું થયું, ડાયરેક્ટ તો શી રીતે તમારે માનવું?
હે એટલે તમે જે વેઠ્યા હતા
ના, મારો ઝઘડો તો નહીં કર્યો કોણ છે ના,
એમ ઝઘડો જે નતો થયો.
ના ના ઝઘડો તો આ તો હાવ શીળા માણસ છે પૂરું ઝઘડો થાય.
છે નહીં કર્યો. પકડ્યા તો કોઈ ઝઘડો નહીં કર્યો.
પાવળિયા પાવળિયા ખામી પડે છે. હટ વગાડી વગાડી.
હા માં તો મારી હા
આ બાજુ આ બાજુ
હા
રેડી રેડી.
એટલે હું બકરી માતા ગયા.
હા હા માં હા હા.
હવે પહોંચી હો. આય
બકરી પણ અમારે મોનવી છે સાબુતી આવી હોય ને.
એટલે આઈ તાર.
આઈ ગયું છું લ્યા.
હા
હા આઈ સાબુતી આઈ.
હા લવિંગજી પચે પડો, પચે પડો.
હા આઈ આઈ. હા આઈ. હા હવે ખરી માં હવે હું પછી
ખરી ખરી હો.
રેડી.
લાગુ તને.
હા બગડીમાં ભલો.
શું કહો છો લ્યા?
આ પણ
કોઈ નહીં કેવું એને આ
હારું થાય છે એટલે હારું થાય.
ઈ તો ભલે રેડી છે, રેડી છે, કશું વાંધો નહીં. હા, ઘણાય છે.
એ માથે ભીખે ધોણા છે, ભીખે ધોણા છે,
આ દેરું ક્યાંથી આવ્યું?
હા
બકરી ધોણા છે એમ.
એટલે આ તો ચિત્તી માતા આવ્યું છે.
આ તો
ઓહો, સોરાશી ખાતું લાગે.
જાઓ બકરી જબર બોલે
84.
ટીપુજી,
છે પણ
હા
હવે ઘડી તમે આવો છો.
હા હા,
ટીપુજી ને હવે તમે આવો હળો તાર.
એવું એમ ને? તમે
પાડે
હા,
નહીં કહો દુઃખ
પાડે.
અરે દુઃખ તો અમારે ભટિયાર કે છે, આ ભટિયાર છે અમારે ટીપુજી.
એમ
એવું એમ ને?
હા, કઈ દેશે બધું.
પહોંચી જાય છે બસ ચાલ લ્યો.
હા, પહોંચી જેલ જ પડ્યા.
ભલા તો ઈ જ જોવે.
આપણે તો ઈ તો હોય.
હા, રામ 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 રામ.
આ તો તારા ગણા ઉપરલા તારા આપના તારા ગણા.
ઓહો હો હો હો,
હા, પરસેવો પાડી નાખ્યો હો માતા.
પરચો હવે વધે. જો તારે ધૂળ પડે તાર
જબર ધોણ્યા, જબર ધોણ્યા.
લાવો તારા હું વગાડો.
શું કહો લવિંગજી, રાજી કે દુઃખ નહીં પકડ્યું?
રેડી. હા, હજી દુઃખ તો નહીં પકડ્યું પણ બીજો રાઉન્ડ આવવાનું કે ને
થઈ ગયા, આકડી ગયા. અને આખો ચૈત્ર મહિનો ધૂણ્યા.
બીજો.
લાવો તો પડ બદલાવો થોડુંક.
આપણે તો રેડી જ છે. એ હું રેડી કરું કરો.
લવિંગજી ચમશે કોટમથી મૂળ કાઢી નાખશે અમે.
હો રેડી છે એમ ને.
હવ તમારા સુધી કાઢી નાખ્યો.
એટલે ઓઢાડ તો દેવાના.
ખોટું પડશે.
ઓય ક્યાં તાર રમેલ હતી કોબળી વાલે તમે ઘરના ઓઢો
ઘરના ઓઢો દુઃખ
મોટું પડી આ રહ્યો.
લાવો તારા
મટાડો તો ને કઈક રૂપિયો ભાડાનો આલવાનો નહીં.
એમ કાઠું છે હો, પાછું કાઠું છે.
દુઃખ મટા તો આલવાનો ને કઈક રૂપિયો ભાડાનો મળશે નહીં.
તો સારું છે બનશે લ્યા.
રેડી છે, રેડી.
સારું છે.
હું બેઠો, તમે ચિંતા ના કરશો.
હું તમારો પેલા તો બેઠો કેમ થાય છે?
એ
તારે પેલા આવે છે, આમ આપીને કમકી કરો.
કાઠું છે કે
હકુજી,
બાજરી લાયા છો?
હવે બધું લાયા છો.
તમે ગમતો
વાંચવી પડશે બેડા.
એ હકુજી, પાછું આમ દુઃખ પકડી
ના ના, વાંધો આવે.
ના ના ચા ધોણા છે.
આવજો ન કે આ લવિંગજી પાછા 51,000 ની 51 રૂપિયા નથી આ લેવા.
પેટ્રોલ ના પૈસા નહીં મળે દુઃખ તો
હા,
આપડે કુતિયાલા કુતિયાલા
હું આ તો તમે કોઈ
ભૂતિયાલો તો કોઈ
કુતિયાલું પડશે.
દાડો
એ
મને નહીં ભૂતિયાલો
આય રખડો દેરો.
એટલે આપણને મારી માતા જતી રહેશે. તમે વગાડો કે
અલ્યા અલ્યા કેવાય એ
ના ના, રેડી છે, રેડી રેડી.
દેરા રખડો દેરો આય.
અલ્યા ભાઈ તમે લો કે
અલ્યા એને અલ્યા અલ્યા આ માતા નહીં આવે.
એ ઘડી ઘાલ મેલો હટા, એકદમ દેરું લાવો, ફાટી જાય એવું ધૂણું.
લ્યો તારામાં વધાવો થાય.
તો દેરું તો આવશે હમણાં, તમે જોવો.
હેમુજી ઘણો લાકડે ના હોય વધાવા.
એ લાકડા ક્યાં છે? જેડી છે આ તો.
જીડી
છે છે.
છે
હે,
એ રેડી રેડી છે છે છે.
છે 33 કરોડ છે.
આવ
33
33 કરોડ છે.
શું છે? 33 કરોડ
આપણે 1.5 કરોડ દેવું ધોણા છે.
એમ?
વાહ વાહ. એ આયને આયને ઓ
આય લણવા.
એ તો હાથ પુરાવે.
ધાણ્યા ધાણ્યા કરીને આવજે.
કોઈ ગોટો ના વળે.
આવતો નહીં મારો બેટો.
પડેકો
શું લાવું
આવશે આવશે.
લઈને આવજે, કેજો પડેકાનો લેજો મારો ભેગો
શેળો? હે અગોજી,
હા
થાય.
બીજા દેરા તો હુઈ ગયા છે. શેળો લાવું.
લાવો લાવો. એ આઈને મારા શેળા શેળો તો બરો ધૂણ છે આર્યો.
શેળો જબર હદે. ઓય શેળા બચારા હોય જ છે.
એ શેળો આયો શેળો.
મેરા ગડામાં કેળા.
ઓ બાપો,
હા
હા
બોલે શેળો આયો.
બરાબર છે.
વાહ વાહ.
અચ્છા વગર તમે
એ પજે લાગો ભાઈ, પજે લાગો, પજે લાગો.
પછી લાગો ને પછી લાગો.
આજ છે.
હા.
એ લઈને પછી લાગો.
હા
આકાશ
લાગે હતી બરાબર
ભલે
ના
આવી
લવિંગજી,
આઈ આઈ પછી લાગો તમે.
આ બાજુ આ બાજુ
લવિંગજી,
ભલે મારે ભલે આ
હો
તારે તો દારૂ આનાથી
બરોબર કઈ
નથી આવી બરાબર હતી.
તું વધારે દારૂ પીસી લે તું.
હલાઈ
અમારો ફોન
હા બાપો,
નાખો હલાઈ નાખો.
નાખે કરે છે પણ હટ ઓ શેળો આયો લ્યા.
હા
હા હા.
હા
મારે હા
રેડી રેડી.
હકોજી, લવિંગજીને કહી દઉં કે વાર કરું.
બાપો. હા એટલે બાજુ મુઠ્ઠી લાખની
હા લવિંગજી,
હા બોલો બોલો.
સારું કે તો લ્યા.
ડાયરેક્ટ કઈ
શેળો તો માપે હોય એના કોટા વાત એટલે ઘણો હાલી કે નહીં.
એમ
હોવે એટલે
ના
એવું.
આપણે તો પડી પથારી હોય છે અને આમાં વધાવા થાય.
હોવે હોવે.
તમને દુઃખ કહી દઉં, હું વાત કરું કાલથી બાધા આલું તમને.
જુઓ
રેડી છે ને વધાવો
બાધા બાધા ને ડાયરેક્ટ બધું દુઃખ જ મટાડવાનું આપણે.
છે છે.
છે છે રેડી.
છે?
છે છે લે.
હા છે છે.
હા લવિંગજી,
છે છે.
બોલો બોલો.
તમે ચાલે ઉઠીને કાળી કૂતરીના બે લેતા લઈ આવજો અને પાણી આરે મેલ તો ધૂપ પાડતા રહેજો હવા મહિનો.
હા હા.
તમારા દુઃખ પછી હું હવા મહિના જે તમને કહીશ. હટ કોઈ શેળો આવ્યો લ્યા.
હા
વાહ શિવા વાહ,
સેવા ભાઈ આકરો હો.
હા
હા તો રોધે
વાહ શિવા વાહ. ચિયો
હા
કેવો
જોશ હોય છે. એટલે આ તાર ભટિયા છે, મારા તો મારો ભાઈલો.
ના રેડી છે શીખડાઈ નાખ્યું કોણ.
હા દારૂડિયા, હું રખડું દેરો આવ્યો લ્યા.
હા મારે હા હા મારે હા
વાહ વાહ. એ દારૂડિયા ઓના માથે નાખ્યો, ઓના માથે ડેકલા માથે એનો વધાવો નાખ દારૂડિયાનો.
અને ખમાન મજા. હા લે હતા.
હા
દારૂડિયા જોઈ જોઈ તારો વધાવો
હા છે
હા
છે છે
છે.
સેન
ગોદામ પૈસા ના રાખતો, દારૂ બંધ થઈ જાય છે.
રેડી.
ઓય,
દાડે આજના ગોદામ પૈસા નહીં મેકવાના.
હવે વગાડ તો ઘડીક ધીરું આવે હતો.
અને પૈસા હોય તો પીધે, ના હોય તો ભીખ માંગતો નહીં લ્યા.
એમ વાહ પડીકાનો યાદ રાખજો મારો ભેગો.
ઓય બાળકો તો તારા હાથું જાય પડીકા હાથું તો છે ચાથી હોય આયા છે. હટ!
હવે બાપો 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 જબર મેં માર્યો, વગાડવું પડશે.
ભગોજી વગાડો લ્યા. હા કેટલા બાકી રહ્યા છે?
પસાનો
બહુ કેટલા ધોણ્યો ને કેટલા બાકી રહ્યા?
હજુ તો
પસાનો પાડ્યો છે,
હે
ઘણા બાજી છે.
પસાનો પસાનો પાડ્યો છે.
ચાલો લવિંગજી, તમને ભાતા તો યાદ રહી ને?
બોલો બોલો. યાદ રીતે છે.
છે તો તમે ઓથી હેડો અને તમને વચ્ચે ભૂંડ તકે ને માર્ગે તો મન શું કે મારું દુઃખ જીવ એમ હો.
ઓવે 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 ઓવે.
હટ!
રેડી. આ મહેમાન નું શું કેવું છે?
હા
આ બધા પૂછો, મહેમાન રેડી છે ને?
ના હવે ખમા
રેડી.
છેલ્લે અમારે
મજાનો વધાવો આલી બોલ્યા.
શંભુજી તો કોઈ બોલતા જ નહીં, કેમ ચેડા થઈ ગયા છે.
ઓલે અમારે છેલ્લે મેમ.
હા
હે હા
હા અલા અહીંયા ને લાવો આ તારે મોરે મોરે.
પણ આ લગડી જુએ આ જોવરાવે ને.
એટલે અહીંયા હાથમાં કોક આલો વધાવો કેવું.
ના ના
અલા ગોજે આમાં
અમારે
એ અંતર મંતર જાદુ મંતર.
મોઢવે ખમાને મજા કહું છું.
લ્યો ઉઠાવી દો.
એટલે મહેમાન એમ કહે છે તમારે.
મહેમાન તો બા ડોમલ છે પાવળિયો.
ગોજે આ મોઢવે ખમાને મજા કહું છું.
પછી કહેવાનું છે એટલું એટલું
અને આ મોઢવે પતરા શીર્યા એવું હું રખડું તેરું
વધારે નહીં.
બસ બસ બસ.
કહું છું.
બસ ઈ જ કહેવાનું છે, બીજું કોઈ નહીં.
મસ્ત લો તમાર મજાનો વધાવો આલ્યું તું.
રેડી છે, રેડી. હવે છે હો, હવે છે.
લઈ લો, દોઢ હશે જુઓ
છે છે.
મારે
છે બસ.
હવ રેડી, આપણે તાકા એટલે પૂરું થઈ ગયું આટલા ઘણા.
રેડી થઈ જાય છે હવે.
ચિંતા કરતા નહીં, અને તમારું દુઃખ મટી જાય છે.
દુઃખ મટી જાય તો છે આપણે.
તમને રોગી માતાએ કીધું દંડ આલજો કરો અને બધો વ્યવહાર કરજો કરો. હેમુજી આ વધાવો આમાં દોઢ થઈ ગયો.
હા ઓવે.
તમે લવિંગજીને કહી દો કે વિશ્વાસ રાખે, એનું દુઃખ બધું મટી જાય છે. અને જે હકુજીએ કીધું ને એ વ્યવહાર હાલી દે એટલે એનું બધું દુઃખ જતું રહેશે. એમ
હા તો અમે શ્રદ્ધા તો ઘણીએ રાખે છે પણ મળતું નહીં ને.
જટા તો રાખવી પડે, જટા વગર તો ના મટે ને.
મટી જાય છે, મટી જાય છે, મટી
મટી જાય તો આપણે હાલવા તૈયાર છે ને પણ.
મટી જાય છે. તમે મલકમાં જાશો તો તમને બધું આરે જ કહે છે ભુવા.
જાય છે.
તો પણ લવિંગજી એમ કહે કે હવે હું બધા ભુવાથી થાચો છું એટલે કે દુઃખ મટે પૈસા આલું છે.
એમ ના હોય ને ભૂડું, પૈસા તો હાલવા પડે.
થોડાક હે એ તો પછી હે અત્યારે અડધા અત્યારે હાલો, પછી
બધા વિધિમાં જ આવવાના છે પૈસા, બધું વસ્તુ નહીં લાવવાની.
એટલે પણ આ તો મારા
30,000 અત્યારે હાલો.
પણ આમાં 35,000 નું તો બાયક માગે છે.
અવતાર આવે.
બાયક 35,000 નું લવિંગજી ચોકથી ચોરી લાયા છે કોકનું બાયક.
મારે શું કરવું છે? હે લવિંગજી,
મારો પૂરી ઉપર પડ્યો હોય
હાલવું પડશે તો
એમ
હોય
બનાવીને હોય.
લ્યો લવિંગજી તો આટલું બધું મોટું
કદાચ
અમને બધું હવે
બાઈક લાયા તો એ તો પડ્યું છે.
હા તાર
હવે આ 500 હશે, ખુલાસો ના
ખબર ના હોય.
તો ના ના તો રેડી હો.
કરાવજો. હા તો 51 એના કીધા છે અમારે.
તારે બાયક ના કીધા છે તાર.
સારું માં હવે ઉઠતે વધી આજે.
ઘડીક બેહો તો મેળો તો.
એટલે આવે.
હું
હા બરાબર, આવે આવતો આવતો.
એટલે
નવીન બધો હું પાડવા ગયો.
હા હા હવે ભૂવો પડી જવાનું એ મેન છે. તું તો પાટ એકું કરતો આવે છે ને, અને આ શેળો તો પાટ ઉપર જ જાય રહ્યો.
પાટ ફેરી રહ્યા હા, એ રખડો ભૂવો છે કોણ?
હા એટલે દારૂડિયો રહી મોજીલું દીકરું છે આ તો.
દારૂડિયો નહીં મહેમાન, આ તો કેટલા આખો સૈતો મહિનો ધોણી ધોણી હવે થાક્યા છે, એના ઉજાગરા છે,
લા લે લોજે લા લોજે લા મારી.
એનો ધોણા છે. આ તો ધોણ કરે અટકો જોઈ જોઈ ધોણ દે.
કોણ આવો તારો?
હા હરખા બે દો ને વગાડે નહીં પાછો.
હા,
તારે કોઈને વેમ ગાલે ના કહેતો હે તારે
દારૂડિયા હાચું કે પર નક્કી ના રે પાછું.
ના ના જી હાસુ હોય કે તું.
તો
હે પંચ વાળો. હા હા હા.
હા એ વગાડ વગાડ. હા હા
વગાડ પાવળિયા વગાડ. એટલે એક વધાવો બનાવો છે આમાં પસે લાવીને જૂનું દુઃખ હું બતાડી આલું
એમ. હા જો વટાવો તો છે હો, કાન તૂટતા નથી.
છે ને.
છે 51 નો છે.
ઓવે ઓવે
એક હા હા
હા
તો 51 જ યાદ આવશે.
હા હા. એટલે એ લવિંગજી, એટલે આ તો બધા લેવા વાળા ભુવા છે, કોઈ દુઃખ નથી તારે.
હો ઓહો,
એ એ એ નહીં કોઈ ધોણો. બસ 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 બસ, રેડી રેડી, બસ બસ
તો પછી આમાં વગાડ પાવળિયા વગાડ.
વગાડ વગાડ પાવળિયા.
નહીં
મારે
બસ બસ, ખૂબ થઈ
એ લવિંગજી,
હા તો ભૂ તો આરે જ છે.
લે હે હવે
એટલે હું આયા ભેગો 24 કલાક ફરનારો છું.
મારો બડો વ્યવહાર ભૂ
રેડી તા તમે કહેતા હતા કે
પડેકામાં જી હમણે
હા
દારૂડિયો
બધા
તમે તો મારો હારો દારૂ પર કૂટતા હતા.
તો ઉજાગરો હતો, આખો સાયકલ ધોણ્યો છે.
પાટા બોધીને જાવો પડશે પાટા.
હા,
એ
ઉતારો હવે.
એટલે પણ એક એક બોલો તો હભળાય કોક મને.
ઓવે
હા હા હા.
અરે બસ બસ, હવે મારી બસ બસ. હા
હવે ધોળવા દે કહેવા દે વ્યવહાર
ધૂણવા દો,
થઈ ગયું હવે.
શું પાડવા જ પાડવા જ.
ધૂણવા દો. અલા એ તમારી અલા હું આયા ભેગો 24 કલાક ફરું છું.
ના
આ તો પડીકા લીધા વસણા હોય છે.
ભુવાજી,
હા,
ધૂણવા દો તમે.
આ તો અલા ઓલા કાળિયું દેરું આયું, કાળિયું દેરું આયું.
તમે આ ધૂણવા બેઠો ને હોમાં હોમાં થવા માંડ્યા છે.
હા
જો માં કહેતો કે દે આ પેટ્રોલ જેવાય નહીં ભાવે કે તું જો.
અલા તમને બાઈક નું કીધું એનો હપ્તો ભરવો છે એટલે લેવા આયા છે.
હા.
હા
ખરો ભૂવો ખરો.
કેવા માંડ્યા છે ઈ રે.
ઓવે મને ફરક થાય રે.
હા, આ તો પેટ્રોલ અને હેટ્રોલ દાગ છે તમારા ભાઈ.
કેવા માંડ્યા. હા.
ઓવે.